અમે તો હજી વિનુભાઈ સિંહવાડા ની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા તો જયારે મૂકશું ત્યારે શું થશે પાટીદાર હું તમારા માધ્યમથી કઉ છું જયારે સમાજ ને જરૂર હોય ત્યારે મુવી ઉભવું જોઈએ અને તો જે સાચાર મુખ્યમંત્રી પાટીદાર છે

રીડા ગુનેગાર જે માર નિર્દોષ કરી રહ્યા છે તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છો જયારે હત્યા થઈ ત્યારે અમને સમજ પડી

ભારતીય જનતા પાર્ટી ને પણ હું સવાલ કરું છું કે તમારે લોકો કહી રહ્યા છે ગોંડલ ના જે લોકો વિરોધ કરી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઉભી થાય ઉભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલ માં સર્જાયો છે ગોંડલ ને બદનામ કરવામાં આવ્યું છે જા વાત નથી આવતી કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજ ની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોતમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટીપણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણી ને

સરકાર ઇચ્છે છે સરકારી જોઈએ રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી સૌથી મોટામાં મોટું માધ્યમ સરકાર ને રજૂઆત કરવાનું જલ્દી મળે